જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂત સહાય ફોર્મ ભરવામાં ધાંધિયા. વીટીવી ન્યૂઝની ટીમે કરેલા રિયાલિટી ચેકમાં હકીકત સામે આવી. વાકીયા ગ્રામ પંચાયતમાં તલાટી આવતા ન હોવાથી ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે. ગ્રામ પંચાયતની ઓફિસે તાળું લાગેલું જોવા મળ્યું. સરપંચે રાતના સમયે ખેડૂતોના ફોર્મ ભરાતા હોવાનું રટણ રાખ્યું. સોયલ ગામે server down રહેતું હોવાથી સહાય ફોર્મ નથી ભરાઈ રહ્યા. સહાય ફોર્મ ન ભરાવાથી ખેડૂતોને સહાય ન મળવાની ભીતિ છે.
સહી સિક્કા કરાવે એવા છે, મંત્રી છે નહીં અહીં ભાઈ. બેઠી એક બે કલાક દોઢ કલાક.
કેટલા ટાઈમથી તમે તમે શું ફોર્મ ભરવા આવ્યા છો?
સહાયનું સહી સિક્કા કરાય ને મંત્રી એટલે આ બગાડ થયો બધો, મગફળી વાવેતર છે
શું અત્યારે તાળા લાગ્યા છે, શું સ્થિતિ શું છે?
એ તો શું કરીએ હવે અમે અમે તો ધક્કા ખાઈ ને તાળા લાગે. અમને એમ ગામમાં વારો આવી જાય સહી સિક્કા કરાવી અહીંથી વળી વ્યાજ પાછા આવી જાય. હા, અટાણે બંધ છે. હું આવી છું આજે, આવી પણ બંધ છે એમ. આવ્યા નથી મંત્રી. અમને એમ કે ટાઈમ થઈ ગયો, મંત્રી આવી ગયા છે, વારો આવી જાય.
સર્વર નો પ્રોબ્લેમ તો છે જ, એટલે દિવસના કામ થતા નથી, એટલે ધક્કા તો થાય છે. પણ સરકારશ્રીને વિનંતી કે ઝડપથી જેમ બને એમ નેટ સારા આપે અને સર્વર આવે તો ખેડૂતને રાતના હેરાન થવું નહીં.
રાજ્ય સરકાર દ્વારા કૃષિ પેકેજની જાહેરાત કર્યા બાદ જે ફોર્મ પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે, ત્યારે વીટીવી ટીમ ગ્રામ્ય વિસ્તારના જે ગ્રામ પંચાયતોની મુલાકાતે પહોંચી છે. જામ હું દ્રશ્યોમાં બતાવીશ કે જામનગરના જે જામનગર ગ્રામ્યના જે સોયલ ગામ છે ત્યાં વીટીવીની ટીમ પહોંચી છે અને હાલ જે ફોર્મ ફોર્મ ભરવાની પ્રક્રિયા છે તે શરૂ છે. વાત કરવામાં આવે તો અહીં જે ખેડૂતો છે તેની સાથે પણ વાત કરશું. શું કહેશો, હાલ આ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે, કેટલા ખેડૂતો આવે છે અને હાલ કઈ પ્રકારની સમસ્યાઓ સામે આવે છે?
સમસ્યામાં તો એવું, ખેડૂતો આવે છે જાહેરાત થઈ પછી, પણ ખેડૂતો દિવસના આવે છે, લાઈન હોય, પણ આ સર્વર હાલતું નથી. બરાબર, વીસીએની રીતે મહેનત કરે પણ અહીંયા કોમ્પ્યુટર જ હાલતું ન હોય તો ખેડૂત બેહી બેહીને કેટલી વાર? સામાન્ય એક ફોર્મ ભરવામાં મિનિટ પાંચ થાય, પણ છતાંય ખેડૂત અહીંયા કલાક દોઢ કલાક બેહે છતાંય છુટકારો નથી થતા, એટલે એની રીતે વહી જાય. અને પછી રાત્રે ખેડૂત હેરાન થાય છે. અને રાત અત્યારે તો તમે દિવસના આવ્યા, રાત્રે આવ્યો હોય ને તો લાંબી લાઈન, રાતના બાર, સાડા બાર, એક વાગ્યા સુધી હોય, એટલે ખેડૂત બહુ હેરાન છે અને થોડા કંટાળી ગયા છે.
ક્યાંક ને ક્યાંક આ સર્વરની સમસ્યાને લઈને ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા એવું સામે આવે છે. તો શું દિવસ દરમિયાન કરતા રાત્રિના સમયે આ ફોર્મ ભરવાના આવતા હોવાનું સાચું છે?
હા, દિવસનું સર્વર હાલતું જ નથી અને ખેડૂત બધા દિવસના અહીંયા આવે, ધક્કા ખાઈને વહી જાય, બરાબર, પછી પાછા રાત્રે આવે, એટલે રાત્રે ઉજાગરા કરે, એટલે થોડા હેરાન બહુ થાય, સર્વરના હિસાબે બહુ હેરાન.
અન્ય ખેડૂતો પણ આપની સાથે છે. શું કહેશો, ફોર્મ ભરવા આવ્યા છો, કઈ પ્રકારની સમસ્યા, કેટલા ટાઈમથી આવો છો અને કઈ પ્રકારની જે હાલાકી છે તે સામે સામે આવે છે?
અમે તો બે દી થી આવી, પણ દિવસનું નેટના હિસાબે તકલીફ થાય છે, નેટના હિસાબે હાલતું નથી. રાતે હાલે છે એટલે રાતે માણસો આવે છે અને ફોર્મ ભરવાનું સહેલું રહે રાતે.
અને આ ભાઈ દેવાભાઈ વ્યવસ્થિત દિવસનો ટાઈમ આપે છે અને રાતે બે ત્રણ વાગ્યા સુધી ટાઈમ આપે છે.
તો વાત કરવામાં આવે તો જે જામનગર ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં હાલ જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે server down હિસાબે જે તલાટીઓ તેમજ વીસીઓ છે તે રાત્રિના સમયે જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે તે હાથ કામગીરી કરતા હોવાનું સામે આવ્યું છે. Hiren Parmar, V T V news, Jamnagar.